અરવલ્લી જિલ્લા કક્ષાનો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાયો. શામળાજી એકલવ્ય મોડેલ સ્કૂલ ખાતે આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે કરાઈ ઉજવણી. રાજ્ય સરકારના મંત્રી ભીખુભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા. ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા, જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા. શામળાજીને તાલુકાનો દરજ્જો અપાવવા પીસી બરંડાએ કરી વાત. આદિવાસી નૃત્ય અને શામળાજીના મેળે નૃત્યનું ખાસ આકર્ષણનું કેન્દ્ર.
આજરોજ શામળાજી ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેની અંદર આ વિસ્તારના ધારાસભ્ય પીસી બરંડાજી, અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ ભીખાજી ઠાકોર, જુદા જુદા પદાધિકારીશ્રીઓ અને વહીવટી તંત્ર સૌએ મળીને આ કાર્યક્રમની ઉજવણી કરી. આ કાર્યક્રમમાં ભિલોડા અને આજુબાજુના તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો હાજર રહ્યા અને આ કાર્યક્રમને સંપૂર્ણપણે સફળ બનાવ્યો.
રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.